નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે શનિવારનો દિવસ છે અને આપણે જ્યારે વીકેન્ડમાં એનાલિસિસ કરીએ છીએ માર્કેટનું, તો આપણે પ્રયત્ન કરીએ છીએ કે થોડુંક ડિટેલમાં કરીએ, થોડુંક વધારે આપણે એક સ્ટેપ આગળ જઈએ, બરોબર? તો વન્સ અગેન આપણને આ રેન્જની ખબર છે. અગેન આ રેન્જ trading માટેની નથી, આ રેન્જ આપણે પ્રાઇસ એક્શન પ્રમાણે આ રેન્જ લીધેલી છે. આ રેન્જ મોટી છે, પણ જે રીતનું માર્કેટમાં બિહેવિયર છે એ રીતે આપણે આ રેન્જને ફોલો કરવી પડશે. અને આ જે રેન્જ છે એમાં જ્યાં સુધી માર્કેટ રહેશે ત્યાં સુધી આપણને બોરિંગ મુવમેન્ટ આપશે અને એ જ વસ્તુ થઈ રહી છે. બીજી વસ્તુ હું તમને કહું કે સેમ વસ્તુ બેંક nifty માં છે. બેંક nifty ની બી જે રેન્જ છે એ જ રીતે દેખાય છે, અહીંયા તમને ખબર પડી જશે. અને sensex માં બી એ જે રેન્જ છે એમાં જ છે. હવે એકચ્યુઅલી રેન્જ તૂટી ગઈ હતી, મેં તો હજી લાઈન થોડીક નીચે ડ્રો કરી નાખી, બાકી એ રેન્જ ઓલરેડી તૂટી ગઈ છે. હવે આમાં એક ઓબ્ઝર્વેશન કે અત્યારનું જે માર્કેટ જોવો ને તો કન્ટિન્યુઅસલી આ બધું નીચે જ આવે છે, બરોબર? આ કન્ટિન્યુઅસલી હાઈ બધા નીચે જ આવે છે, એ તો ઠીક છે. આ પહેલા મેં વાત થઈ હતી કે બહુ સરસ બાઇંગ વાળી કેન્ડલ આવે ને તો એ પછી કાં તો દોજી અને બીજા દિવસે નેક્સ્ટ સેલિંગ વાળી કેન્ડલમાં કન્વર્ટ થઈ જ જાય છે. તમે એફઆઈ નો ડીઆઈ નો ડેટાનો ટ્રેક કરો ને તો એફઆઈ એ હજી સેલિંગ જ કરેલું છે એકવીસ તારીખે શુક્રવારે ત્રણ હજાર ચારસો ને ઓગણપચાસ કરોડનું સેલિંગ અને સામે ડીઆઈ અઠ્યાવીસો ને એસી ચોર્યાસી કરોડનું બાઇંગ કરેલું છે. એટલે એફઆઈ નું સેલિંગ રોકવાનું નામ લેતું નથી. આ કન્ડિશનમાં હવે બેરિશ સિવાય કઈ બહુ નજર આવતું નથી, મતલબ વીકનેસ સિવાય નજર આવતું નથી ને હજી માર્કેટનું બોટમ કન્ફર્મ નથી થતું. બોટમ ક્યારે કન્ફર્મ થાય કે જ્યારે એક રિસન્ટ હાઈ છે ને ટેક આઉટ કરે અને ત્યાં માર્કેટ સ્ટેબિલાઇઝ થાય ચાર દિવસ, પાંચ દિવસ, એક વીક, અને આપણને ચાર્ટ ઉપર એ જે એણે હાઈ ટેક આઉટ કરી લીધો એ એ તૂટતો ન દેખાય વીકલી કેન્ડલ્સમાં કે હા બરોબર છે, હવે અહીંયાથી તો માર્કેટ નીચે નહીં જાય, એ બોટમ બી હજી વ્યવસ્થિત સુધી ફોર્મ થતું એવું દેખાતું નથી આપણને, રાઈટ? અને જે એણે વીસ હજાર આઠસો છેલ્લે અહીંયા હતું ને બાવીસ હજાર આઠસો, સોરી બાવીસ હજાર આઠસો એને નહોતું તોડવાનું અને એને તોડીને એની નીચે ક્લોઝ આપ્યું છે. હવે let see, હવે એકાદ બે દિવસ આમાં બાઇંગ આવી બી જાય ને તો એ ડાન્સ કરવાની કે એક્સાઇટમેન્ટ થવાની જરૂર નથી. એનું રીઝન એ છે કે જ્યાં સુધી સૌથી પહેલા આ લાઈન છે એ ક્રોસ નહીં થાય, that is ત્રેવીસ હજાર બસો એકાવન, ત્યાં સુધી આપણે કંઈ નહીં માનીએ, બધી વસ્તુ ખોટી છે. અને એણે બોટમ બનાવવા માટે ત્રેવીસ હજાર આઠસો ક્રોસ કરવા જ પડશે, પડશે અને પડશે. ત્યાં સુધી અહીંયા ક્રોસ કરે માર્કેટ એ દિશામાં ત્યાં મલ્ટિપલ ક્લોઝિંગ આપે, ત્રેવીસ હજાર આઠસો ને આવનારા વીક્સમાં બી એ બ્રેક ના કરે તો આપણે એને બોટમ માન્યું કહેવાય. બાકી અત્યારની એકેય વસ્તુને આપણે બોટમ માનશું નહીં. એટલે માર્કેટની આ ચેલેન્જીસ છે એને આપણે એક્સેપ્ટ કરવી પડશે. અગેન બેંક nifty માં બી એ જ છે. બેંક nifty માં ઠીક છે, હજી એક સપોર્ટ બાકી છે આપણો કે ભાઈ ઠીક છે, પણ હવે સપોર્ટ તૂટતા વાર નથી લાગતી. સપોર્ટ અહીંયા નીચે આવી ગયો છે આનો forty seven thousand eight hundred, એટલે હજી હજાર પોઈન્ટ નીચે જશે એટલે વાત પૂરી થઈ જશે. પણ એ બહુ ટાઈમ લઈને બહુ ફસાવી ફસાવી નીચે જાય છે ને એફઆઈઆઈ કન્ટિન્યુઅસલી ઇવન નાનું નાનું જે બાઇંગની મુવમેન્ટ આવે છે ને એમાં બી એ સેલ કરીને પછી માર્કેટને પછાડી જ દે છે. એ તમને સ્ટ્રગલ intraday માં બી ખબર પડતી હશે કે જે રીતનું આપણને બેનિફિટ થવો જોઈએ એ રીતે નથી થતો. intraday માં બી દર પેટર્ન, તમે આ બેંક nifty ની બી પેટર્ન જોઈ લ્યો કે nifty પેટર્ન, ચોખ્ખું દેખાય છે કે જ્યાં થોડુંક બાઇંગ આવશે ને જો ત્યાં સેલિંગમાં કન્વર્ટ થઈ જશે. આ બાઇંગ આવ્યું બહુ સરસ, સેલિંગમાં કન્વર્ટ થઈ ગયું, બીજે દિવસે કોન્સન્ટ્રેશન ફટાક નીચે. એટલે આ જાણી જોઈને અહીંયા ઊભું રાખે છે માર્કેટને અને ત્યાંથી એ લોકો સેલિંગ કરી કરીને ભાગે છે એ લોકો, બરોબર? તમે જોજો જે બાઇંગ આવશે, જોયું પાછું અહીંયા સેલિંગ અક્યુમ્યુલેશન, બાઇંગ, પાછું અહીંયા સેલિંગ અક્યુમ્યુલેશન, અહીંયા જો સેલિંગ થોડુંક એને ઉપર લઈ જશે, વળી પાછું સેલિંગ આવી જ જશે. જો છે ને સેલિંગની પહેલા શું હતું? કોન્સોલિડેશન, અહીંયા બાઇંગ, વળી પાછું કોન્સોલિડેશન, પાછું સેલિંગ. આનો મતલબ શું છે? ચોખ્ખું પેટર્ન્સ દેખાય છે આપણને કે માર્કેટમાં શું થઈ રહ્યું છે. નીચેના લેવલથી બી બાઇંગ નથી આવતી. ખરેખર છે ને કોઈ પણ માર્કેટને ઉપર જવા માટે છે ને ઉપરના લેવલમાં ટકવું જરૂરી છે અને ઉપરના જે નાના નાના રેઝિસ્ટન્સ હોય ને ત્યાં બાઇંગ આવવું જરૂરી છે. ઉપર આ રોકેટ આટલું ગયું, વળી પાછું રોકેટમાંથી પાવર જ ઓછો થઈ જાય છે. આ સિચ્યુએશન છે અત્યારે આપણા માર્કેટની અને આ રિયાલિટી છે, બરોબર છે? બીજી વસ્તુ, તમે આજે સેક્ટર જોવો તો લાસ્ટના દિવસે તો કહ્યું તો બધા સેક્ટર રેડમાં. હવે IT સેક્ટરમાં એક જૂનો પુરાનો સપોર્ટ છે જે નવેમ્બર ટ્વેન્ટી ફોરનો છે એ આપણને દેખાય છે, પણ આમાંય તમે IT સેક્ટરની કેન્ડલના રેશિયો જુઓ, રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલના રેશિયો જોઈ લો, રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયો જોવો તમે ખાલી શું દેખાય છે તમને, બરોબર? એ જ રીતે તમે ઓટો સેક્ટરના રેશિયો જુઓ, green candle to red candle, અને એમાં ક્યાં સપોર્ટ છે, બરોબર? એ કેટલો દૂરનો સપોર્ટ મારે આમાં લેવો પડ્યો છે કે જે સપોર્ટ મને મળે છે ઓગણીસ એપ્રિલનો, એટલે વર્ષના બધા જે ટોટલ રિટર્ન હતા ને એ નીલ થઈ ગયા, એટલે mutual ફંડ વાળા બધા બીજા બધા રોવે છે. હવે ઘણી વખત મને હમણાં હમણાં મેસેજ આવતા હતા કે સર આ બે કેન્ડલના લો દેખાય છે, નામ છે, પણ આ બધા કેન્ડલના કોઈ હવે મિનિંગ નથી રહ્યા, કારણ કે માર્કેટમાં ઉપરની બાજુ માર્કેટ ટકતું નથી. આપણને મુવમેન્ટ ત્યારે જ મળશે કે જ્યારે એના હાઈ ક્રોસ કરીને ઉપરની બાજુ માર્કેટમાં ટકે. અહીંયા જુઓ ને, અહીંયા એને બહુ સરસ હજી ઉપર જવાની જરૂર હતી પણ એ ના ગયું, ત્યાં તો સેલિંગ આવી ગયું, હેને? એટલે એ વસ્તુ છે. એફએમસીજીમાં તમે જુઓ, એફએમસીજીમાં જે બજેટ વખતે બહુ સારા એવો હાઈ માર્યો હતો, પછી જે લો માર્યો, આમાં રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયો જુઓ, પછી તમે એમ કહો બે કેન્ડલનો લો સેમ છે, ઠીક છે, પ્રાઇસ એક્શન પ્રમાણે આ બધી વસ્તુ મેં પોતે ડિસ્કસ કરેલી છે, પણ જ્યાં સુધી અપર સાઈડ એક પછી એકને હાઈ નો લે, લાસ્ટ લાસ્ટ હાઈ ક્રોસ ના કરે, ત્યાં સુધી આપણને બહુ વ્યવસ્થિત મુવમેન્ટ મળશે નહીં, આપણે ફસાતા રહીશું, બરોબર છે? એટલા માટે અત્યારે સેક્ટર સ્પેસિફિક કામ કરો. nifty બેંક nifty માં કામ કરતા હોય, તમને જ્યાં બી પ્રોફિટ થાય પ્રોફિટ બુક કરીને નીકળી જાઓ, બહુ બધી લાલચમાં નો રહ્યો, પ્રોફિટમાં આવ્યા એ જ મોટી વાત છે. અમુક અમુક સ્ટોક સ્પેસિફિકમાં જ્યાં જ્યાં સારી સારી પ્રાઇઝ એક્શનની પેટર્ન મેં શીખવાડેલી છે અથવા તમારી પોતાની આવડતી પેટર્ન છે ને એમાં તમે ધ્યાન આપો. બાકી બહુ બીજું બધું વિચારવા જશો, અત્યારનું માર્કેટ થોડુંક ચેલેન્જિંગ છે, એ ખાસ વસ્તુ ધ્યાન રાખવી. બીજું, દરેક જો વિડીયોમાં કહું છું એ પ્રમાણે કે અમદાવાદમાં આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ ચાલુ થઈ ગયા છે. મોટાભાગે સન્ડેના વર્કશોપ હોય છે.
પ્રાઇઝ એક્શનના વર્કશોપ થતા હોય છે, હેજિંગના વર્કશોપ થતા હોય છે. જેમ કે કાલે રવિવાર છે ને, તો કાલે રવિવારે બહુ સરસ પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. માર્ચ ત્રણે માર્ચ ત્રણે હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે અને પાછું માર્ચ નવે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. મહિનામાં બે ત્રણથી વધારે હું વર્કશોપ કરતો નથી. અને બીજી વસ્તુ, હું બધાને એમાં લેતો નથી. જે લોકો ઇન્ક્વાયરી કરે છે એમાંથી સિરિયસ ટ્રેડર્સને જ અલાઉ કરું છું. જે લોકોનું માઇન્ડસેટ ટિપ્સ અને શોર્ટકટ વાળું છે એ લોકોને હું અલાઉ નથી કરતો. અને દરેક વર્કશોપમાં છ સાત ટ્રેડર્સથી વધારે લેતો નથી, તો જ એને પર્સનલ COACHING કહેવાય. trading સિરિયસ વસ્તુ છે, એમાં મોટા સેમિનાર કે ઇવેન્ટ કરવાની જરૂર નથી. બસો જણાને, પાંચસો જણાને તમે ટ્રેડ ન કરી શકો. તો આના માટે ઇન્ક્વાયરી કરવી તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો, ત્યાં મારું Telegram નું બટન આપેલું છે, એમાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો, ઇન્ક્વાયરી કરી શકો, આવી શકો, અટેન્ડ કરી શકો, તમારું નામ લખાવી શકો, ઇન્ફોર્મેશન જાણી શકો. બીજી વસ્તુ કહી દઉં, nifty ના અમુક અને બેંક nifty ના વીકલી ચાર્ટ્સ તમે સ્ટડી કરજો. હું ખાલી સ્ટડી કરતો હતો, તમે તમને એક વસ્તુ જોવા મળશે કે વીકલી લેવલ ઉપર જે રેડ કેન્ડલ અને ગ્રીન કેન્ડલનો રેશિયો છે ને, તમે જો એટલો ઓછો છે કે હજી એકદમ ચિંતાનો જ વિષય છે. એ તમને વીકલીમાં ખાસ દેખાશે. આપણે બધા ટ્રેડરો શું કરીએ છીએ, વીકલી ચાર્ટ બહુ સ્ટડી ન કરીએ, પણ તમે જોવો ને તો તમને બેંક nifty કરતા nifty વધારે ચિંતા દેવડાવશે. બેંક nifty માં તો હજી વીકલી સપોર્ટ હજાર પોઈન્ટ હજી નીચે જઈ ચૂક્યો છે એવું કહી શકાય કે આ તો બધું હજી આપણે ગણીએ ગણાય નહીં. આપણે intraday ને આપણે સ્વિંગ trading વધારે કરતા હોય એટલે બહુ આપણે લાંબુ ના વિચારતો હોય, બટ અન્ડરસ્ટેન્ડ કે આ ક્યાં સુધી આવી ગયું છે. sensex તમને જો કે sensex એ કેટલા સપોર્ટ તોડી નાખ્યા છે. હવે તમે આ સપોર્ટને લેશો કે આ સપોર્ટને લેશો, તમે બોલો, બરોબર? એટલે થોડોક ચિંતાનો વિષય છે. સારી એવી ગ્રીન કેન્ડલ્સ થવી જોઈએ. જો ન થાય તો વળી આપણે sensex માં તમે જો ને, sensex જો એક આ રેન્જમાં આવી ગયું છે. આ રેન્જ આ રેન્જ એને કેટલો સમય લાગ્યો હતો, વીકલી કેન્ડલ છે એટલે તમે વિચારો આ રેન્જને તોડતા અને એ રેન્જમાં એ પાછું આવી ગયું છે. એટલે આને આપણે ટ્રેક કરશું, પેનિક થવાની વાત નથી, પણ જે ડિસ્કશન કરતા હોય તો સાચું ડિસ્કશન કરવાની બી જરૂર છે. વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.